દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, થોડા દિવસ પછી રક્ષાબંધનનો તહેવાર છે. રક્ષાબંધનનો તહેવાર એટલે ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક. મિત્રો, ગમે એટલી દૂર પોતાની બહેન રહેતી હોય ને, તો પણ એ બહેન પોતાના ભાઈને યાદ કરી અને પોતાના બાપને ઘેર ભાઈને રાખડી બાંધવા આવે છે. અને રાખડી બાંધતી વખતે એને કોઈ અપેક્ષા નથી, માત્ર મારા ભાઈને રાખડી બાંધું અને મારો ભાઈ જુગ જુગ જીવે એવા આશીર્વાદ આપવા માટે આવે છે. મિત્રો, એનું એક જ કારણ છે કે દીકરી જે છે, પોતાની બહેન છે, એ તો 22-25 વર્ષની ઉંમર થાય અને પારકાને પોતાના કરવા નીકળી પડે ને, ત્યારે સર્વસ્વ છોડી દે છે પોતાના ઘરનું, પોતાના ભાઈને સોંપીને, પોતાનો ભાગનું જે કંઈ છે, માલ મિલકત ધંધો, આ બધું જ પોતાના ભાઈને સોંપી અને કાયમ માટે બાપનું ઘર છોડી અને પારકાને પોતાના કરવા નીકળી પડે છે. આટલું મોટું બલિદાન, આટલો મોટો ત્યાગ બહેન આપતી હોય છે મિત્રો. ત્યારે રક્ષાબંધનને દિવસે વર્ષમાં એક વખત તમારી બહેન તમારે ઘેર આવે ને રક્ષા બાંધવા માટે, મિત્રો, કોઈ અપેક્ષા નથી હોતી. હા, એને એવું નથી હોતી કે હું રક્ષા બાંધીશ તો મારો ભાઈ મને આ ગિફ્ટ આપશે, આટલા પૈસા આપશે, એવી કોઈ અપેક્ષા નથી હોતી. મિત્રો, જમવામાં એક વખત તમે સાદું ભોજન બનાવ્યું હશે તો તમારી બહેન જમી લેશે. 32 પકવાન એને નથી ખાવા. પણ મિત્રો, દરેક ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કે દરેક બહેનની અંદર, એના હૃદયની અંદર એક જ અપેક્ષા હોય છે કે ભવિષ્યમાં જ્યારે મને કોઈ તકલીફ પડે, મુશ્કેલી પડે, ત્યારે મારા પિયરનો રસ્તો પકડો ને મારો ભાઈ ભાભી મને પ્રેમથી આવકારે અને મારા દુઃખમાં સહભાગી બને. એટલે બધા ભાઈઓને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે રક્ષાબંધનને દિવસે તમારી બહેનને કહી દેજો કે બેન, રાતમાં પણ જરૂર પડે તો આ તારા ભાઈને ફોન કરજે. બેન, તારા માટે 24 કલાક આ તારા ભાઈના દરવાજા ખુલ્લા છે, દોડતી આવજે. કોઈ પણ જરૂર પડે, કોઈ પણ મુશ્કેલી આવે, કોઈ પણ તકલીફ પડે તો દોડતી આવજે. એ કોઈ પણ હોય, શારીરિક તકલીફ હોય, આર્થિક પૈસાની તકલીફ હોય, પૈસાની જરૂર પડે, ગમે તે, તો આ તારા ભાઈના દરવાજા ખુલ્લા છે. ગમે ત્યારે તું અડધી રાતે દોડતી આવજે. આ તારો ભાઈ હિમાલયની જેમ અડીખમ ઊભો છે, ગભરાવાની જરૂર નથી, તારી પડખે ઊભો છું, તારા બધા જ દુખડાઓ હું દૂર કરીશ. હા, અને આટલું જરા કહી દેજો તમારી બહેનને, તો તમારી બહેનને મિત્રો સર્વસ્વ મળી ગયું, એને આત્મસંતોષ થશે કે વાહ, મારો ભાઈ આખી જિંદગી મારા પડખે ઊભો છે, પછી મારે શાની ચિંતા? કોઈ પણ મુશ્કેલી આવે જીવનમાં તો મારે ડરવાની જરૂર નથી, કારણ કે મારો ભાઈ હિમાલયના ડુંગર જેવો મારો ભાઈ અડીખમ ઊભો છે, પછી મને શાની બીક હોય, શાનો ડર હોય જીવનની અંદર? કોઈ પણ મુશ્કેલી મારા ભાઈના સહારાથી એ મુશ્કેલીને હું પાર કરી જઈશ. આવો એને આત્મસંતોષ થશે, એને સર્વસ્વ મળી ગયું મિત્રો. એને તમે પછી ભેટ આપો, ના આપો, ગિફ્ટ આપો, પૈસા આપો, ના આપો, એને સારા સારા પકવાન બનાવીને ખવડાવો કે દાળ ભાત શાકને રોટલી ખવડાવો, એની સાથે તમારી બહેનને કોઈ નિસ્બત નથી. બસ આટલા શબ્દો તમારી બહેન સાંભળશે ને તો એનું હૈયું નાચી ઉઠશે મિત્રો. તો રક્ષાબંધનને દિવસે દરેક ભાઈને મારી વિનંતી છે કે તમારી બહેનને કહી દેજો કે બહેન, તું ગમે એટલી દૂર હોય ને છતાં પણ જરૂર પડે રાતમાં તો મારા દરવાજા ખુલ્લા છે, દોડીને આવજે અથવા એક ફોન કરજે. તારો ભાઈ દોડતો તારે ઘેર આવશે, તારી મુશ્કેલીના સહભાગી બનશે અને તારી મુશ્કેલીઓ દૂર કરશે. આટલું કહી દેજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.